ધોરાજી શહેરના સમસ્ત સુન્ની મુસ્લિમ જમાતના આગેવાનો પ્રમુખ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આગામી સમયમાં મોહરમનો તહેવાર આવતો હોય, જેને ધ્યાનમાં રાખી ધોરાજી શહેરના વિવિધ વિસ્તારોની અંદર કચરા તથા ગંદકીના ગંજ તથા ભૂગર્ભ ગટરની સમસ્યાઓ જોવા મળી હોય, જેને લઈને સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજના આગેવાનો તથા પ્રમુખ દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી. જેમાં આજરોજ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી તાત્કાલિક ધોરણે વિવિધ વિસ્તારની અંદર મોરમ તથા ભૂગર્ભ ગંદકી સાફ સફાઈ કરી આપવામાં આવે તેવી માંગ સાથે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.
હું મકબૂલભાઈ ગરાણા, માજી ઉપપ્રમુખ, ધોરાજી નગરપાલિકા. અને આજ રોજ અમારા સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજના પ્રમુખ યાસીનભાઈ નાલબંધ, હાજી અનવર શાહ બાપુ રફાઈ, બાસિતભાઈ પાનવાલા, તાજિયા કમિટીના પ્રમુખ ને સાદાત જમાતના પૂર્વ પ્રમુખ બશીરભાઈ બાપુ સૈયદ, બોદુસા બાપુ, એજાજભાઈ નાલબંધ, સદસ્ય નગરપાલિકા ઇમરાનભાઈ, અમે આજરોજ તમામ મુસ્લિમ સમાજના આગેવાનો મળી અને આજરોજ ડેપ્યુટી કલેક્ટર પાસે જે ધોરાજીના અંદર હાલ મોહરમનો તહેવાર હોય અને તાજિયાના જુલુસ તથા તમામ જાતની ધાર્મિક પ્રોગ્રામો ઠેર ઠેર બાજુ હોય અને વરસાદના કારણે ચારેય બાજુ ખાડા પડી ગયેલા હોય, તો આજરોજ અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને એક હિન્દુ મુસ્લિમનો સંયુક્ત તહેવાર હોય આ તાજિયાનો, તેના અંદર અમને મોહરમ નાખવા હાટુ, ગ્રીપ નાખવા હાટુ અમે રજૂઆત કરેલી. તે ડેપ્યુટી કલેક્ટરે ધ્યાને લઈને આજ રોજ તાત્કાલિક ચીફ ઓફિસર સાહેબને તથા ઉપલા અધિકારીઓને આરએમસી ના અંદર પર તેમને કરી અને ગ્રીપ ચાલુ કરી દેવામાં આજ આવેલ છે. તો ધોરાજીના અંદર આજ રોજ જે હિન્દુ મુસ્લિમનો તહેવાર આજથી ઉજવવાનો હોય, તેના માટે જે તંત્ર દ્વારા જે આજ હિન્દુ મુસ્લિમ તહેવારના અંદર જે સારી રીતે આજે આયોજન કરાવીને ગ્રીપ ચાલુ કરાવી, તો તમામ ડેપ્યુટી કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ, ચીફ ઓફિસર સાહેબ, નગરપાલિકા પ્રમુખ, નગરપાલિકા ઉપપ્રમુખ તથા સીસી અંટાળા કારોબારી ચેરમેન સાહેબ, તે ખંભેથી ખંભો મિલાવીને મુસ્લિમ સમાજના તહેવારના અંદર અમને સાથ સહકાર આપેલ અને આજ રોજથી કોઈ પણ જગ્યાએ એવી બાકી રહી જાય તો તેઓ સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજના પ્રમુખ તથા નગરપાલિકાનું કોન્ટેક્ટ કરી અને જ્યાં પણ ગ્રીપ નાખવાની હોય ત્યાં નાખી દેવામાં આવશે. તેના હાટુ તંત્ર દ્વારા આ support કરવામાં આવેલ અમને મુસ્લિમ સમાજને, તે બધી મુસ્લિમ સમાજમાંથી ખૂબ ખૂબ.